ચૂંટણીમાં મતદાન માટે જનજાગૃતિનો કાર્યક્રમ અમદાવાદના રિવરફ્રન્ટમાં રન ફોર વોટ રેલીનું આયોજન કરવામાં આવ્યું. આ રેલીમાં પોલીસ કર્મીઓ અને યુવાઓ જોડાયા હતા. સાત મેના રોજ ગુજરાતમાં મતદાન યોજાવાનું છે, તેના જાગૃતિ માટે આ રન ફોર વોટનું આયોજન કરવામાં આવ્યું.
પંદર દિવસથી અમારા સાતમી તારીખનું બંધારણનું ટકાવારી અને લોક લોકપ્રતિનિધિનું ભાગીદારી વધારવા માટે અમે પ્રશાસન તરફથી પંદર દિવસથી મહેનત કરીએ છીએ. રોજના રોજ એકના એક એક્ટિવિટી કરીએ છીએ. એક દિવસ બાઇક રેલી કર્યા હતા, એક દિવસ રંગોલી કોમ્પિટિશન કર્યા હતા, એક દિવસ મહેંદી કોમ્પિટિશન, એવી રીતે કરતાં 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 આજે છેલ્લો દિવસ આવી આજે રન ફોર વોટનું આયોજન કરીએ છીએ. એના થકી અમે અમદાવાદ શહેરનો પ્રજાજનોને, તમામ મતદારજનોને વિનંતી કરીએ છીએ, સાતમી તારીખ મતદાન મથક અચૂક આવીને મતદાન કરે.